નમસ્કાર મિત્રો, ત્રણસો પાંસઠ દિવસમાં આપનું સ્વાગત છે. ચાર નવેમ્બર આજે આપણે વાત કરીશું વાસુદેવ બળવંત ફડકે વિશે. અઢારસો સિત્તેરના દાયકાના મધ્ય ભાગમાં એક ગોરો વાન અને સુદૃઢ બાંધો ધરાવતો પચીસ વર્ષ આસપાસની ઉંમર ધરાવતો એક યુવાન પૂનાની ગલીઓમાં થાળી અને વેલણ વગાડીને ફરતો હતો. થાળી ઉપર વેલણ પછાડતા તે પોતાના આગામી પ્રવચનની જાહેરાત કરતો હતો અને કહેતો હતો કે તમામ લોકોએ શનિવાર-વાડા મેદાન ખાતે સાંજે આવવાનું છે. તે પછી તે કહેતો કે આપણો દેશ આઝાદ થવો જોઈએ અને અંગ્રેજોને હાંકી કાઢવા જોઈએ. તેમને હાંકી કાઢવાનો માર્ગ અને સાધનો વિશે હું મારા પ્રવચનમાં વાત કરીશ. તે વ્યક્તિ પૂનાની મિલિટરી ફાઇનાન્સ ઓફિસનો કર્મચારી હતો. નામ હતું વાસુદેવ બળવંત ફડકે. Maharastra ની ધરતી પર ચાર નવેમ્બર અઢારસો પિસ્તાળીસના રોજ કોબાલા જિલ્લાના હાલના રાયગઢ જિલ્લાના સિરઢોણ ગામે એક બ્રાહ્મણ પરિવારમાં પિતા બળવંતરાવ અને માતા સરસ્વતીબાઈના ઘરે છોટે શિવાજી વાસુદેવ બળવંત ફડકેનો જન્મ થયો હતો. તેના દાદા અનંતરાય કરણાલ જિલ્લાના કિલ્લેદાર હતા અને પિતા અંગ્રેજ રાજ્યના સુબેદાર હતા, પણ બંને ક્ષાત્ર ધર્મથી રંગાયેલા હતા. અંગ્રેજ શાસન સામે તેને ભારે સૂગ હતી અને આ વારસો બાળ વાસુદેવમાં ઉતરેલો. અઢારસો સત્તાવનમાં થયેલ અંગ્રેજ સત્તા સામેના પ્રથમ સંઘર્ષે નાની વયમાં જ ક્રાંતિના બીજ ફડકેના હૃદયમાં વાવી દીધા હતા, જે આગળ જઈ વટવૃક્ષ બન્યા. તેમણે પ્રાથમિક શિક્ષણ કલ્યાણમાં લીધું હતું. પછી હાઈસ્કૂલની શિક્ષા માટે તેને તેના પિતાએ મુંબઈની શેઠ જગન્નાથ શંકરની સ્કૂલમાં દાખલ કર્યા. એ સ્કૂલ છોડી વાસુદેવ પૂના ગયા અને ત્યાંથી ઘેર પાછા ફર્યા.
અઢારસો ઓગણસાઠમાં તેના લગ્ન સઈબાઈ સાથે લેવાઈ ગયા. કુટુંબ આર્થિક ભીંસ અનુભવતું હોય તે નોકરી માટે પૂના ગયા અને રેલવેના ઓડિટ વિભાગમાં નોકરીએ લાગ્યા. ત્યાં એક મંદિરના પૂજારી વિનાયક ભટ્ટ પાસેથી વેદોનું ઉત્તમ જ્ઞાન પ્રાપ્ત કરવા લાગ્યા. આ સમયગાળામાં તેણે મહાદેવ ગોવિંદ રાનડેના બે પુસ્તકો મરાઠી સત્તાનો ઉદય અને મરાઠાઓનો ઇતિહાસ વાંચ્યા. આ પુસ્તકોએ એના પર રાષ્ટ્રીયતાનો રંગ ચઢાવ્યો. પૂનામાં તે સાર્વજનિક સભામાં જોડાયા. અહીં તે એક અદના લોકસેવક ગણેશ વાસુદેવ જોશીના પરિચયમાં આવ્યા. તેના પર ગણેશ વાસુદેવ જોશીની ભારે અસર થઈ. ન્યાયમૂર્તિ રાનડે એના પ્રેરણા ગુરુ હતા. એ હવે પૂર્ણતઃ રાષ્ટ્રીયતાના રંગે રંગાઈ ગયા હતા. તે અખાડામાં જઈ કુસ્તીના દાવ શીખવા લાગ્યા. વિવિધ હથિયારો ચલાવવાની તાલીમ પણ તેણે લીધી હતી.
શ્વાસાંનોचा वायू संगे ओलांडून भिंत, अन आईला कळवा अमुच्या हृदयातील खंत.
તે અઠ્ઠાવીસ વર્ષના થયા ત્યારે તેની પત્ની એક દીકરીને મૂકી મૃત્યુ પામી. એ ભાંગી પડ્યા. ના છૂટકે તેણે બીજું લગ્ન કર્યું. તેની બીજી પત્ની હતી ગોદાવરી ઉર્ફે ગોપિકા. આ ગોપિકા પણ રાષ્ટ્રીયતાના રંગે રંગાયેલી. આ જ અરસામાં પૂનાની નોકરી દરમિયાન તેની માતા બીમાર પડી હતી. તેણે અંગ્રેજ અધિકારીની રજા લઈ માને મળવા જવાનું નક્કી કર્યું, પણ ગોરા અધિકારીએ તેને રજા આપવાની ધરાડ ના પાડી દીધી. આમ છતાં નોકરીને લાત મારી તે ઘરે ચાલી નીકળ્યા, પણ તે પહોંચે તે જ પહેલા માતાનું પ્રાણપંખી ઉડી ગયું હતું. એ મરતી માનું મોં જોઈ શકેલા નહીં. આ ઘટનાથી ફડકેની આગ જ્વાળામુખી બની ગઈ અને તેણે અંગ્રેજ હકુમતથી દેશને મુક્ત કરવાનો નિશ્ચય કર્યો. મહાશિવરાત્રિના દિવસે મહારાષ્ટ્રની પૂજા કરી તેણે પ્રતિજ્ઞા લીધી કે હે Maharastra, જ્યાં સુધી હિન્દુસ્તાન આઝાદ નહીં બને ત્યાં સુધી કપાળ પર ચંદન નહીં લગાડું, દાઢી કે માથાના વાળ નહીં ઉતરાવું.
અંગ્રેજોની કુટિલ નીતિ સામે અકળાઈ ઉઠેલો વાસુદેવ લોકશક્તિને સંગઠિત કરવા મેદાને પડ્યો. પૂનામાં તેણે જે પ્રવચનો કર્યા તેનાથી ભારે હલચલ મચી ગઈ. લોકો તેને સાંભળવા માટે ઉમટી પડતા હતા. તેણે દર રવિવારે પનવેલ, પલાસ્પે, કાંસગાંવ અને નારસોબાચીવાડીથી પ્રવચનો કરીને લોકોને સંબોધવાની શરૂઆત કરી હતી. દેખીતી બાબત એ હતી કે ભારતમાં આ પ્રકારે રાજકીય પ્રચાર કરનાર તે પ્રથમ વ્યક્તિ હતી. તેના પ્રવચનોથી કોઈ ધાર્યું પરિણામ મળ્યું નહીં અને તેની અપેક્ષા હતી તે પ્રમાણે કોઈએ બળવો કર્યો નહીં. ત્યારબાદ તેણે જાહેર પ્રવચનો આપવાનું બંધ કરી એક ગુપ્ત સંસ્થાની સ્થાપના કરી. તે અવારનવાર અખાડામાં જતા. ફડકેએ પૂના નજીક ગુલટેકરી હિલ ખાતે શારીરિક તાલીમની શિબિર શરૂ કરી. તેણે રામોશી આદિવાસીઓનો પ્રેમ સંપાદન કરી અખાડા શરૂ કર્યા. અંગ્રેજ સરકારને દેશમાંથી ઉખેડી ફેંકવા માટે લોકોને શસ્ત્રો ચલાવવાની તાલીમ આપવાનું શરૂ કર્યું. એકલે હાથે ક્રાંતિની અલખ જગાવી. પોતાના વિસ્તારમાં યુવાનોને જાગૃત કર્યા તથા ગામે ગામ જઈ ખુલ્લી આંખે સૂતેલા ભારતીયોને અંગ્રેજો વિરુદ્ધ પ્રવૃત્તિ કરવા માટે જાગૃતિ ફેલાવવાનું શરૂ કર્યું. તેમની મિટિંગમાં છત્રપતિ શિવાજીનો ફોટો કાયમ રહેતો. ક્યારેક ક્યારેક શ્રી લોકમાન્ય તિલક પણ તેની મિટિંગમાં હાજરી આપતા. તેમણે તેના લક્ષ્યને પહોંચવા માટે અવિરત મહેનત કરી અને અલગ અલગ ગતિવિધિઓને કાર્યાન્વિત કરવા માટે લોકોના નાના નાના ક્રાંતિકારી સંગઠન બનાવ્યા. એક સમૂહ ગુપ્ત બેઠકો દ્વારા વિદ્યાર્થીઓને આઝાદીનો સંદેશો આપી સંગઠિત કરતા હતા. બીજું જૂથ વહેલી સવારે ગલીએ ગલીએ ઘૂમી દેશભક્તિના ગીતો જનચેતના પ્રગટાવતા ગાતા ફરતા. ત્રીજું જૂથ સાંજે બ્રિટિશ શાસન અંગે કટાક્ષ કરતા ગીતો ગાતું હતું અને લોકોની વેદના વ્યક્ત કરતું હતું. ચોથા અને સૌથી મહત્વના સમૂહમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓ હાથ ધરનાર લોકોનો સમાવેશ કરાયો હતો, જે વિવિધ ગતિવિધિઓની યોજના બનાવી અમલ કરાવતું.
વાસુદેવ ફડકેએ સંદેશા વ્યવહારની એક નવી પદ્ધતિ શોધી કાઢી હતી. તેણે લોકોને લાગણી અને અધ્યાત્મની ભાવના સાથે જોડીને તેમનામાં પડેલી દેશભક્તિની ભાવના જગાવવાનો પ્રયાસ કર્યો હતો. આ બધી ઘટનાઓ દ્વારા ફડકેએ પોતાની જાતને આઝાદીની લડતમાં પાયાના પથ્થર તરીકે સિદ્ધ કરી હતી. અઢારસો છોતેર સિત્તોતેરમાં Maharastra માં મોટો દુષ્કાળ પડ્યો. વિનાશક દુષ્કાળથી લોકોની હાલત દયનીય બની, જે માટે બ્રિટિશ રાજની નીતિઓને જવાબદાર ગણાવી તેણે અંગ્રેજોની નિંદા કરી સખ્ત કાર્યવાહીની માંગ કરી. આવી ઘટનાઓથી તેનામાં ક્રાંતિ કરવા માટેની ભાવના સતત સબળ બનતી ગઈ. વીસ ફેબ્રુઆરી અઢારસો ઓગણએંસીના રોજ ઢળતી રાત્રે ફડકે અને વિષ્ણુ ગદરે, ગોપાલ સાઠે, ગણેશ દેવધર અને ગોપાલ હરિ કર્વે જેવા લોકોએ મળીને પૂનાની ઉત્તરે આવેલા લોનીમાં બહારની જગ્યાએ બસો વ્યક્તિઓનું એક દળ ઊભું કર્યું. સંભવતઃ ભારતનું આ પ્રથમ krantikari સૈન્ય હતું અને જેનો ઉદ્દેશ્ય હતો અંગ્રેજો સામે ગોરીલા યુદ્ધથી લડવા માટે ધન અને શસ્ત્રો ભેગા કરવા. ફડકેએ સમજાવ્યું કે બળવો કરવા માટે લૂંટફાટ કરવી જરૂરી છે. તેણે કહ્યું કે પોતાનું ઘર છોડાવવાનો અને ચળવળમાં સામેલ થવાનો સમય આવી ગયો છે. આ પ્રસંગે તેણે આપેલા પ્રવચનમાં કહ્યું કે આપણે પોલીસ અને સરકાર સામે લડત કરવાની છે. શસ્ત્રો ખરીદવા માટે પૈસાની જરૂર ઊભી થતી, એટલે પૂનાના અંગ્રેજો અને માલેતુજાર પણ દેશભક્તિની દાજ વગરના રહીશોને ત્યાં લૂંટ કરતા. તેણે સંદેશા વ્યવહાર ખોરવી નાખવાની તથા રેલવેના પાટા ઉખાડી નાખવાની યોજના બનાવી અને સરકારી તિજોરી લૂંટવાનું પણ નક્કી થયું. હવે તે અંગ્રેજોના દુશ્મન બની ગયા હતા. પોલીસ તેની પાછળ પડી. તે એકથી બીજી જગ્યાએ જંગલો ખૂંદતા રહ્યા. તેણે લોકોને અંગ્રેજો સામે મેદાનમાં પડવા હાકલ કરી. ભયભીત અંગ્રેજ સરકારે તેને પકડવા લશ્કર દોડાવ્યું.
પોલીસે તેના ભાઈ કૃષ્ણરાવ અને પત્ની ગોપિકાની ધરપકડ કરી. આ જાણી વાસુદેવ ધુઆપુઆ થઈ ગયા. સાસવડ ગામે પોલીસને થાપ આપી નાસી છૂટ્યા. માંગહારી લૂંટી તેણે ખડકવાસલાના જંગલોમાં પડાવ નાખ્યો. આસપાસના ખેડૂતોને એકઠા કરી અંગ્રેજ સરકારને કર નહીં ભરવા એ સમજાવતા, માતૃભૂમિને માટે ગોરી સરકાર સામે લડવા હાકલ કરતા. લોકો તેની ફોજમાં જોડાવા લાગ્યા. એની ફનાગીરી તો જુઓ, આઝાદી માટે એણે કુટુંબ છોડ્યું, ઘર છોડ્યું, ગામ છોડ્યું, પત્નીને પણ ભવભવના જોહાર કર્યા. ગરીબ અને દુઃખી પ્રજાની સેવા માટે તેણે સંસાર સુખનો ત્યાગ કર્યો. અને આપણે? ફડકેના જૂથે નાણાં અને શસ્ત્રો એકઠા કરવા માટે મુંબઈની નજીકમાં અને ત્યારબાદ કોંકણ વિસ્તારમાં હિંમતભરી કેટલીક લૂંટો કરી. આ કારણે બ્રિટિશરોની કરોડરજ્જુ સમસમી ગઈ હતી. વાસુદેવ ફડકેનું નામ લેતા જ સમગ્ર વિસ્તારમાં ભયનું એક લખલખું અને પ્રેરણા પ્રસરી જતી હતી. મે અઢારસો ઓગણએંસીમાં વાસુદેવ ફડકેએ સરકારની શોષણયુક્ત આર્થિક નીતિઓ સામે લડવાની પ્રસિદ્ધ ઘોષણા કરી અને બ્રિટિશરોને ચેતવણી આપી. આ ઘોષણાની નકલો ગવર્નર, કલેક્ટરો અને સરકારી ઓફિસરોને ટપાલથી મોકલવામાં આવી. આનાથી દેશભરમાં એક સનસનાટી મચી ગઈ. એણે એકલે હાથે અંગ્રેજ સરકારની ફોજને થકવી નાખેલી અને આખા Maharastra માં તે છોટે શિવાજી તરીકે ઓળખાવા લાગ્યા. અંગ્રેજ સરકારે તેને પકડવા માટે ડેનિયલ નામના પોલીસ અધિકારીને કામ સોંપેલું, પણ ડેનિયલને સફળતા મળેલી નહીં. હવે સરકારે તેને પકડવા કાયદેસરના હુકમો કર્યા. તેની બાતમી આપનારને ચાર હજાર રૂપિયાના ઇનામની જાહેરાત થઈ. દિવાલો પર આ જાહેરાતના ભીંતપત્રો જોઈ વાસુદેવ બંડ પુકારી ઉઠ્યા. તેણે અંગ્રેજ સરકારની જાહેરાત સામે એક જાહેરનામું બહાર પાડ્યું. મુંબઈના ગવર્નર શેપર્ડ ટેમ્પલનું માથું કાપી મારી સામે લાવનારને હું વાસુદેવ ફડકે રૂપિયા પાંચ હજાર ઇનામ આપીશ. છે ને ભડવીર? આ જાહેરનામું છાપામાં પ્રસિદ્ધ થતાં જ અંગ્રેજ સરકાર ધ્રુજી ગઈ. ફડકેને પકડવા એણે લશ્કરની મદદ લીધી. કેપ્ટન વેસ્ટને આ કામ સોંપવામાં આવ્યું.
તળેગાંવની નજીકમાં આવેલી મહિપાલ ટેકરીઓ પર થઈ તે તેના સાથીઓ સાથે ઠીસુબાઈની ટેકરીઓમાં સંતાયા હતા. ડેનિયલે એ ટેકરીઓ ઘેરી લીધી. સામસામી ગોળીઓ છૂટી. ફડકેનો વીર સાથીદાર દોલતરાવ વીરગતિને પામ્યો. દોલતરાવની મૃત્યુનો આઘાત એ જીરવી ન શક્યા. ક્રાંતિદળ પર આની અસર થઈ અને રામોશીઓએ લૂંટફાટ શરૂ કરી. તેમનામાંથી ક્રાંતિની ભાવના ઓસરવા લાગી. મૂંઝવણમાં મુકાયેલા વાસુદેવ ફડકેએ છેવટે ઈશ્વરને યાદ કર્યા અને મલ્લિકાર્જુનની યાત્રા આરંભી. પણ ક્રાંતિના વિચાર તેના મનમાંથી ખસ્યા ન હતા. તેણે નિષ્ફળ જવા બદલ ભારતના તમામ લોકોની માફી માંગી. એ સાધુના વેશમાં કાશીબાવા નામ ધારણ કરી કુર્તુલ જઈ પહોંચ્યા અને ત્યાં કમળ પૂજા કરી પોતાની જાતનું બલિદાન આપવા તૈયાર થયા. પણ ત્યાંના પૂજારીએ તેને આવું કરતા રોક્યા. તેણે નિજામના દળમાં રોહિલા, શીખ અને આરબોમાં નવી ક્રાંતિ ભરવાનો પ્રયાસ કર્યો હતો. તેણે તેના દૂતો ભારતના વિવિધ ભાગોમાં મોકલ્યા, પરંતુ તેના આયોજનો સફળ થયા નહીં. અંગ્રેજ સરકાર તેને પકડવા આકાશ પાતાળ એક કરી રહી હતી. ડેનિયલને ફડકે ગાણગાપુરમાં હોવાની બાતમી મળી. એણે બે વિશ્વાસુને ગાણગાપુર મોકલ્યા. શેખ સુલેમાને ફડકેને ઓળખી કાઢ્યો. એ પોલીસ પલટન સાથે ગાણગાપુર પહોંચ્યો ત્યાં સુધીમાં ફડકે પંઢરપુરના માર્ગે ભાગી છૂટ્યા. વીસ જુલાઈ અઢારસો ઓગણએંસીમાં તે તેના સાથીદારો સાથે દેવરનાવણી જઈ એક મઠમાં સૂતા હતા. ડેનિયલે મઠમાંથી તેને ઝડપી પાડ્યા અને તેની ચળવળનો અંત આવ્યો. મેજિસ્ટ્રેટ આલ્ફ્રેડ કૈઝરની કોર્ટમાં તેનો કેસ ચાલ્યો. ગણેશ વાસુદેવ જોશીએ તેની વકીલાત કરી. સાક્ષીઓએ ફડકે વિરુદ્ધ જુબાની આપી અને કાળા પાણીની સજા થઈ. ત્યાં ભેગા થયેલા લોકોએ ફડકેની તરફેણમાં ગૌરવ અને રોષ સાથે સૂત્રોચ્ચાર કર્યા. એક ગોરી સ્ત્રી મેડમ હિગિન્સે પણ તેની શૂરવીરતાને બિરદાવેલી. તેણે તેને એક ગજરા સાથે એક ચિઠ્ઠી મોકલાવેલી. એમાં લખ્યું હતું કે દીકરો ગુમાવી બેઠેલી માની મમતાની એક ભેટ.
એની સજા સામે અપીલ થઈ, પણ સજામાં કોઈ ફેરફાર થયો નહીં. એને થાણાની જેલમાં રાખવામાં આવ્યા. એક દિવસ તે જેલ તોડી ભાગ્યા. ફરી તે પોલીસના સકંજામાં આવ્યા. વીસ સપ્ટેમ્બર અઢારસો ઓગણએંશીને દિવસે દગાથી વિજાપુરમાં ધરપકડ થઈ ગઈ. છેવટે ત્રણ જાન્યુઆરી ઈસવીસન અઢારસો એંશીના દિવસે તેને એડન જેલમાં કાળા પાણીની સજા માટે મોકલી દેવાયા. એણે માતૃભૂમિને આખરી રામ રામ કર્યા. જેલના અત્યાચારોથી બીમાર પડ્યા, ક્ષયની વ્યાધિમાં સપડાયા અને આખરે એડનની એ અંધારી કોટડીમાં તારીખ સત્તર ફેબ્રુઆરી અઢારસો ત્યાસીના રોજ શહીદીને વર્યા. આ એકલવીર બહાદુર હતો. ભીખ માંગીને શસ્ત્રો ન ખરીદાય. આઝાદીની લડત માટે બધું જ ગુમાવવાની તૈયારી રાખવી પડે. ઘેટા બકરાના ટોળાઓ ભેગા કરી આઝાદી ન મળે આવી દ્રઢ માન્યતા સાથે કફન બાંધીને નીકળી પડેલા જે વીરો હતા તેમાંના એક વાસુદેવ બળવંત ફડકેને લાખો લાખો વંદન.
તાંડવ गिळावया घास, नाचत गरजत काकबळीच्या गळ्यावरी फास, रक्तमास लुटण्यास गिधाडे येऊ देत.